મોરબીમાં પોલિયો ઝુંબેશ યોજાશે. મોરબી જિલ્લામાં આગામી તારીખ 8થી 10 ડિસેમ્બર દરમિયાન પોલિયો ઝુંબેશ યોજાશે. આરોગ્ય વિભાગના 600 કર્મચારીઓની ટીમ દ્વારા જિલ્લાના હાઈ રિસ્ક વિસ્તારના 0થી 5 વર્ષના બાળકોને ટીપા પીવડાવવામાં આવશે. મોરબી જિલ્લામાં આગામી તારીખ 8થી 10 ડિસેમ્બર 2024 દરમિયાન પોલિયો ઝુંબેશ યોજવામાં આવનાર છે. જિલ્લાના હાઈ રિસ્ક વિસ્તાર જેવા કે ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર અને મોરબી શહેર સ્લમ વિસ્તારના 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવશે, જેમાં પ્રથમ દિવસે 150 બૂથ ઉપર પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. બીજા અને ત્રીજા દિવસે 300 આરોગ્ય કર્મચારીઓની ટીમ દ્વારા બાકી રહી ગયેલ બાળકોને ઘરે ઘરે ફરીને ટીપા પીવડાવવામાં આવશે. જિલ્લામાં સમાવિષ્ટ તમામ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર અને મોરબી શહેરના સ્લમ વિસ્તારમાં ટીમ દ્વારા railway station, bus station, highway, જાહેર સ્થળ ઉપર બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. મોરબી જિલ્લામાં ઔદ્યોગિક વિસ્તારમાં કારખાનાના શ્રમિકોના બાળકો માટે અને વાડી વિસ્તારમાં રહેતા શ્રમિકોના બાળકો માટે મોબાઈલ ટીમ દ્વારા પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. Story report by Himanshu Solanki, Morbi.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.